સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ ખાતે એંસી ફૂટ રોડ પર આવેલા પંડિત દીનદયાળ ઉપાધ્યાય ટાઉન હોલ ખાતે રાજ્ય સરકારના અન્ન સંતૃપ્તિકરણ અભિયાનની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમ પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાની અધ્યક્ષતામાં યોજાયો હતો. કેન્દ્ર અને રાજ્ય સરકારની જન કલ્યાણકારી યોજનાઓનો લાભ જન જન સુધી પહોંચે તે હેતુથી આયોજિત આ કાર્યક્રમમાં મંત્રીએ લોકોની સરકારની વિવિધ યોજનાઓ વિશે માહિતગાર કરી વધુમાં વધુ લાભ લેવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. આ કાર્યક્રમમાં ગંગા સ્વરૂપા બહેનો, નિરાધાર વૃદ્ધો અને દિવ્યાંગ લાભાર્થીઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત નિઃશુલ્ક અનાજનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં લાભાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં લોકસભા સાંસદ ચંદુભાઈ શિહોરા, વઢવાણના ધારાસભ્ય જગદીશ મકવાણા સહિત અનેક રાજકીય આગેવાનો, હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
રાષ્ટ્ર અન્ન સલામતી કાયદો બે હજાર તેર, ત્યારબાદ કોરોના સમયે જે રીતે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈએ પ્રધાનમંત્રી અન્ન ગરીબ કલ્યાણ અન્ન યોજનાની જોગવાઈ સાથે જે છેલ્લે સુરતની અંદર રાજ્ય સરકારના સહયોગથી અન્ન સંતૃપ્તિકરણનો કાર્યક્રમની શરૂઆત, જ્યાં સુરત જિલ્લામાં લગભગ બે લાખથી પણ વધારે આવા એનએફએસએ કાર્ડનું વિતરણ કરી અને લાભાર્થીઓની આ અભિયાનની શરૂઆત કરાવી. ખાસ કરીને આ દિવ્યાંગ હોય, વિધવા કે ગંગા સ્વરૂપા બહેનો અને વૃદ્ધ જે જે નિસહાય છે, એવા જે રાજ્ય સરકારના જુદા જુદા વિભાગોમાંથી જે સહાય મેળવતા હોય એવા લાભાર્થીઓને શોધીને પણ આ યોજનાનો લાભ આપવાનો, કે જેમને કોઈને આવકની મર્યાદાને બાદ કરીને ધ્યાનમાં લીધા વિના આવા લાભાર્થીઓને શોધવા માટેનું જે અભિયાન શરૂ કર્યું છે, એના ભાગરૂપે અમે અહીંયા આજે સુરેન્દ્રનગર જિલ્લામાં આ અભિયાન આગળ ધપાવવાના ભાગરૂપે આજે અમારા આ વિસ્તારના સૌ માનનીય જગદીશભાઈ, અમારા પ્રમુખશ્રી, સૌ સાંસદશ્રી, સૌ પદાધિકારીઓ, અધિકારીઓની ઉપસ્થિતિમાં આજના કાર્યક્રમનું આયોજન કરેલું. આમાં લગભગ સાડત્રીસ હજાર જેવા લાભાર્થીઓ આ જિલ્લાની અંદર પણ આવા શોધીને અને જ્યારે આજના દિવસે પંદરસો જેવા આજના દિવસે પણ આ એનએફએસસી કાર્ડ ધારકોને આ કીટનું અને કાર્ડનું વિતરણ કરવાના છે. દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈએ જે રીતે આ અભિયાનને આગળ ધપાવવા માટેનો પ્રયાસ કર્યો છે, એમાં રાજ્યના માનનીય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈએ કે આ અભિયાનને આગળ ધપાવવા માટે અને પોષણક્ષમ સાથે આહાર મળી રહે એ માટે અન્ન સંતૃપ્તિકરણના કાર્યક્રમના ભાગરૂપે આજે અમે ખૂબ આ વિસ્તારના સૌ પદાધિકારીઓ, અધિકારીઓની ઉપસ્થિતિમાં આ લાભાર્થીઓને કીટના વિતરણના ભાગરૂપે મળ્યા હતા.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.